નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બોડેલી ખાતેથી વિકસિત ભારત સંકલ્પ પત્ર અભિયાન અંતર્ગત વિડિયો રથને લીલી ઝંડી આપવામાં આવી. બોડેલી મધ્યસ્થ કાર્યાલયેથી વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 મોદી કી ગેરંટી અભિયાન અંતર્ગત એલઈડી રથને લીલી ઝંડી આપવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લામાં 1089 બુથોમાં એલઈડી રથ ફરશે અને પ્રજાજનોના સુઝાવો મેળવશે તેમજ 2047માં ભારતને વિકસિત બનાવવા અંગેના સુઝાવો સુઝાવ બોક્સમાં એકત્રિત કરશે. જે અંગેના અભિયાનનો પ્રારંભ બોડેલી ખાતે છોટાઉદેપુર લોકસભા મધ્યસ્થ કાર્યાલયેથી છોટાઉદેપુર લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લાના ધારાસભ્યો અભેસિંહભાઈ તડવી, જયંતીભાઈ રાઠવા, જિલ્લા અધ્યક્ષ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ સહિત જિલ્લાના પદાધિકારી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી વિકસિત ભારત સંકલ્પ પત્ર મોદી કી ગેરંટી અભિયાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. મૂકેશ પરમાર, રિપોર્ટર, છોટાઉદેપુર.
વિકસિત ભારત મોદીની ગેરંટી આની એલઈડી વાન આજથી છોટાઉદેપુર લોકસભામાં શુભારંભ કરાવ્યો છે, જેમાં સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, જયંતિભાઈ રાઠવા, મલકાબેન પટેલ સહિત રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને આ વાન આખી લોકસભામાં ફરીને વિકસિત ભારત મોદીની ગેરંટીનો પ્રચાર પ્રસાર કરી છોટાઉદેપુર લોકસભામાં એનું કાર્ય પૂર્ણ કરશે. 2047 સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું છે, જે મોદી સાહેબની ગેરંટી છે. દરેકને ઘર મળે, દરેકને એનો રોજગાર મળે, એ દિશામાં જે ભારત પગલાં લેવાના છે એ વિષય લઈને પ્રજા વચ્ચે જશે.